પોરબંદરના નરસંગ ટેકરીના ઉદ્યોગનગર તરફ જતા સર્કલ પાસે યુરિનલ બનાવવા માંગ થઈ છે. અહીંયા રોડની સામેની બાજુએ અંદરના ભાગે યુરિનલ અને શૌચાલય આવેલું છે, પરંતુ ઉદ્યોગનગર રેલવે ફાટક પાસે નહીં હોવાથી અહીંયા આવતા મુસાફરોને પરેશાની વેઠવી પડે છે અને લોકો જાહેરમાં લઘુશંકા કરે છે. તેથી મહાનગરપાલિકાનું તંત્ર અહીંયા શૌચાલય અથવા યુરિનલ બનાવે તેવી માંગ થઈ છે.
હવે આ જે આપણે એરિયો છે, નરસંગ ટેકરી વિસ્તાર છે. અહીંયા ઘણી એસટી બસો, પ્રાઇવેટ બસો ઘણી અવર જવર કરે છે અને આપણે ઘણા લોકો અવર જવર કરે છે. હવે અહીંયા આટલો મોટો એરિયો છે, વીઆઈપી એરિયો કહેવામાં આવે છે. અહીંયા એક નાની એવી શૌચાલય કે મૂતરણીની વ્યવસ્થા નથી. આજે ઘણા લોકોને પેશાબ પાણી જવું હોય તો જ્યાં ત્યાં ખાંચામાં ઊભા રહે છે. હવે એ સારું નથી લાગતું પોરબંદર માટે. બસ મારી મહાનગરપાલિકાને એટલી જ નમ્ર વિનંતી છે કે અહીંયા એક શૌચાલય અથવા નાની એવી મૂતરણી થઈ જાય તો સારું, કેમ કે ઘણા લેડીસો પણ અહીંયા બસમાં અવર જવર કરે છે. હવે એ લોકોને એવું તેવું હોય તો ક્યાં જઈ શકે? જય સિયારામ.